એટલે જે દેખાય છે કે આ ઠોઠ છે, એ ઠોઠ નથી. એને રુચિ આપણે જગાડી નથી શકતા, એને કૌશલ્યને આપણે બહાર નથી લાવી શકતા. આ સ્વીકારવા જેવું છે. હવે જ્યારે એને મૂકવા જવાનો હતો તે પહેલા એણે મને એક કહાની કીધી. બીજે દિવસે સવારે, હવે જોજો મેં શા માટે કહ્યું થ્રી ડાયમેન્શનલી જોતા શીખો જીવન, શા માટે? બીજે દિવસે હું એની ટ્યુશન ક્લાસ પર ગયો. એને આપણે જે ઈચ્છીએ છીએ, આપણે જેવું જીવવા ચાહીએ છીએ એવું જીવવા આપણને આપણો જ સ્વભાવ નથી દેતો. આપણે સુખી જીવવું છે, સારું જીવવું છે, પણ સારું કેમ નથી જીવી શકાતું? કારણ કે આપણે થ્રી ડાયમેન્શનલી જોતા નથી શીખ્યા. આપણી નજર સામે ઘટના ઘટી અને એ ઘટનાને આપણે એની પૃષ્ઠભૂમિકા વગર આપણે એને એ જ સચ્ચાઈ માની લઈએ છીએ. એની પૃષ્ઠભૂમિકા શું છે એની ઉપર આપણે એમાં ક્યારેય ઉતરતા નથી. જો એની એનું બેકગ્રાઉન્ડ સમજીએ, પૃષ્ઠભૂમિકા જાણીએ, તો એ ઘટનાનું કારણ કંઈક અલગ હોય. જેમ કે આપણે આપણે એક કહાની સમજ્યા કે ભાઈ પેલા દીકરાએ, નાનું બાળક, સાતમા ધોરણમાં ભણતો છોકરો, અને એણે રસ્તા પરથી મળેલી ચિપ્સ ઉઠાવી અને એક વ્યક્તિએ એને માર્યો કે તે ચોરી કરી. હવે બીજા કોઈએ જોયું, આખું ટોળું લોકોએ જોયું કે ભાઈ આ છોકરાએ ચોરી કરી. ઘરે ગયો, એ એનું રેકોર્ડિંગ બી એના મમ્મીએ જોયું અને એના દીકરાને એની મમ્મીએ પણ માર્યો. બરાબર, આ રિએક્શન આવ્યું. એ રિએક્શન પેલા છોકરાને કેમ? કારણ કે કોઈ સાંભળ્યું નહીં, એને રસ્તા પરથી મળ્યું હતું એવું સાંભળ્યું નહીં. એણે છેલ્લે ચિઠ્ઠી લખીને સુસાઇડ કર્યું, ભાઈ મેં ચોરી કરી નથી. બરાબર, આવું થાય ઘણી વખત આપણી નજર સામે ઘટના ઘટે તો જોતા શીખવાનું કે જે ઘટના ઘટી છે, જે ઘટના આપણી નજર સામે ઘટી એની સચ્ચાઈ ચકાસવી, ચકા ચકાસ્યા વગર આપણે એનું રિએક્શન ના આપવું. બરાબર. બીજું, જે શબ્દો આપણા કાને પડ્યા એ શબ્દો કાને પડ્યા એ શબ્દો બોલનાર વ્યક્તિના શબ્દો બોલવાનો હેતુ જાણવો, શબ્દોને મહત્વ ના આપવું, એનો એની પાછળનું એની મનસા શું છે, એનો હેતુ શું છે એ જાણવું. જે શબ્દો આપણા કાને પડ્યા તે શબ્દો બોલનારનું ચાલક બળ શું છે આ જાણવું. હવે અહીંયા બહુ મહત્વનું છે. ઘણી વખત સામુ વ્યક્તિ જે બોલે છે એ બોલનાર વ્યક્તિની પૃષ્ઠભૂમિકા, એની પાછળ એ પોતે નથી બોલતો, એની પાછળ બીજું કોઈક બોલે છે.
એની પાછળ કોઈ બોલે છે. એ શબ્દો બોલનાર વ્યક્તિનું મોઢું છે ખાલી, વિચારો કોના છે? એની પાછળ કોઈક એને ચાવી ભરી છે, બરાબર? એ વખતે આપણે રિએક્શન આપીએ છીએ. ઘણી વખત આપણે ખબર પડી જાય છે કે આ વ્યક્તિ નથી બોલતું, આ વ્યક્તિનું મોઢું બોલે છે, બોલે છે એની પાછળ ઉભેલું વ્યક્તિ અથવા એની પાછળ કોઈ પૃષ્ઠભૂમિકામાં છે, બેકગ્રાઉન્ડમાં કોઈ છે, એ વ્યક્તિ આને પિન ભરે છે અને આ વ્યક્તિ બોલે છે. તો આપણે એ વખતે જાણીએ છીએ છતાં પણ રિએક્શન આપીએ છીએ. તો જાણતા હોવા છતાં રિએક્શન આપીએ, અને ઘણી વખત આપણે જાણતા જ નથી કે આની પાછળ કંઈક એનું ચાલક બળ છે, બરાબર? જો આ આપણે જાણી લઈએ તો શું થાય? કોઈ ઘટના આપણી નજર સામે ઘટે છે, આપણા પરિવારનું કોઈ સભ્ય અમુક પ્રકારનું વર્તન કરે છે, તો એની પાછળ બીજી ઘટના પણ કારણ હોય છે, બરાબર? આ મહત્વનું છે. આપણી નજર સામે ઘટના ઘટે છે, એ ઘટનાની પાછળ બીજી કોઈ ઘટના ઘટી છે અને એ ઘટના આજની ઘટના ઘટવા માટે જવાબદાર છે, અથવા તો આજે આપણા કાને પડતા શબ્દો એ બેકગ્રાઉન્ડમાં ઘટેલી ઘટના જવાબદાર છે. હવે કેવી રીતે? તો એક એક્ઝામ્પલ, દસ દિવસની વિપશ્યનાની શિબિરમાં સેવામાં હતો અને મારા દીકરાને, નાના દીકરાને, એને સ્કૂલ ચાલુ થતી હતી, દસમા ધોરણમાં હતો અને એને મૂકવા જવાનો હતો સ્કૂલે. તો હું શિબિરમાં હતો એટલે મારા ભાઈને મેં કહ્યું, મેં કીધું હું સેવામાં હતો, તો મેં ફોન કરીને કહ્યું, તું ભાઈ મૂકી આવજે. એનું દિવાળી પછીનું વેકેશન પૂરું થયું એટલે એને હોસ્ટેલ જવાનું. તો એણે એના મમ્મીને એવું કીધેલું હું પાછો આવતો રહેવા, હું નથી જવાનો. દસમા ધોરણમાં કશે એડમિશન ન મળે તો આપણે જાણીએ છીએ અડધા વર્ષે. રાત્રે ત્યાંથી દિવાલ કૂદીને ચાલવા માંડ્યો. ચાલતો ચાલતો આખી રાત ચાલ્યો, સવારે ઘરે પહોંચ્યો. જાગુ મેડમનો ફોન આવ્યો મને, મને કે આ જયકિશન અત્યારે આવી ગયો છે અહીંયા, દીકરો અહીંયા આવી ગયો છે, તો હું શું કરું? એને એમ કહી દઉં તું જે પગે ચાલતો હોય એ જ પગે પાછો જતો રહે એમ. તો મેં એને કહ્યું ના. એને મેં એવું કહ્યું કે ભાઈ તું એને ખવડાવ, પીવડાવ, નવડાવ અને હું આવું ત્યાં સુધી તારે કશું કહેવાનું નથી. ઘરે આવ્યો એટલે મેં પૂછ્યું શું કરે છે જયકિશન? તો જાગુ મેડમે એવું કીધું કે મેં એને એવું કહ્યું કે ભાઈ તું જે હિંમત તે ત્યાંથી નીચે ત્યાંથી દિવાલ કૂદીને આવવામાં બતાવી છે એ હિંમતથી હવે વાંચ, કે ઉપર બેઠો બેઠો વાંચ, કઈ વાંધો નહીં. હું આવ્યો એટલે જમ્યો અને ગયો, મારી ઓફિસે જતો રહ્યો, કશું એને કહ્યું નહીં, મળ્યો બી. બીજે દિવસે પાછું મેં એને કશું પૂછ્યું જ નહીં. મેં મારા મોટા દીકરાને કહી રાખેલું કે ભાઈ, તું ચેક કર, કોઈ સ્કૂલ એને અહીંયા એડમિશન આપે છે. આપણને ખબર છે કે ભાઈ, કોઈ સ્કૂલ એને એડમિશન આપવાની નથી, અધૂરા વર્ષે કોઈ દસમા ધોરણના સ્ટુડન્ટને કોઈ સ્કૂલ એડમિશન ના આપે, બરાબર? તો એ એણે બધી તપાસ કરી રાખી અને મને આવીને કીધું મને કે પપ્પા, નહીં, કોઈ એડમિશન નહીં મળે. મેં કીધું કંઈ વાંધો નહીં. વળી મેં એને કશું ન કહ્યું, બીજે દિવસે ન કહ્યું, ત્રીજે દિવસે ન કહ્યું. ચોથે દિવસે મારી પાસે આવ્યો કે પપ્પા ત્રણ દિવસથી ઘરે આવી ગયા છે, એ કંઈ કહેતા નથી, મારું ભણતર બગડે એવું તો મનમાં થાય ને. મેં એને એવું કહ્યું, મને પૂછ્યું મને કે પપ્પા, હું શું કરું? એટલે મેં એને સિમ્પલ પ્રશ્ન પૂછ્યો. મેં કીધું હોસ્ટેલ જવાનો નિર્ણય કોણે લીધો? કોણ? મેં તને મોકલ્યો કે તું તારી ઈચ્છાથી ગયો? મને કે નહીં, મને જવું તું એટલે ગયો. હોસ્ટેલથી ભાગીને ઘરે આવી જવાનો નિર્ણય કોણે લીધો? મને કે મેં લીધો. બેટ નેચરલ કે એણે પોતે નક્કી કર્યું કે ભાઈ આવતો રહું. વળી પાછો મેં ત્રીજો પ્રશ્ન પૂછ્યો, હવે પાછું જવાનો નિર્ણય કોને કરવાનો? તો કે મારે કરવાનો. તો કરી લ્યો, પૂરી થઈ ગઈ વાત, કોઈ રિએક્શન નહીં. અને એણે જાતે ડિસિઝન લીધું અને હવે નક્કી કર્યું કે હા, એને મૂકવા જઈશ. હવે જ્યારે એને મૂકવા જવાનો હતો તે પહેલા એણે મને એક કહાની કીધી. એક ઘટના એવી હતી કે ક્લાસ ટીચરે એવું કીધું, પ્રિન્સિપાલ જ્યારે ક્લાસમાં આવ્યા ત્યારે, કે આ ત્રણ છોકરાઓ, જયકિશનને ઊભો કર્યો, બીજા બે છોકરાઓને ઊભા કર્યા, આ ત્રણ છોકરાઓ આપણી સ્કૂલનું રિઝલ્ટ બગાડવાના છે, કે એ પાસ નહીં થાય, બરાબર? આને લાગી આવ્યું. એણે મને વાત કરી એટલે મેં જતા પહેલા મેં હોસ્ટેલના નિયામકને ફોન કર્યો, મને સારી રીતે ઓળખે, મારે પ્રિન્સિપાલને મળવું છે. તો એમણે પ્રિન્સિપાલને એવું કહ્યું કે પ્રવીણભાઈને તમારે સાંભળવા જેવા છે અને એની પાસેથી ઘણું બધું શીખવા જેવું છે. મને ખબર નહીં આવું એમણે કહી રાખ્યું, પણ હું ગયો એટલે પ્રિન્સિપાલ પાસે ગયો. એમણે પ્રિન્સિપાલને કહી રાખેલું કે પ્રવીણભાઈને પૂરો ટાઈમ આપજો એમ, કે તમે જે ક્લાસ લેવાનો હોય બીજાને આપી દેજો, પણ એમને સમય આપજો ને એમને સાંભળજો અને એમની પાસે બહુ શીખવા જેવું છે. એટલે જેવો હું પ્રિન્સિપાલ પાસે ગયો એટલે એણે મને સીધું જ એમ કીધું કે અમારે તમારી જેવા વાલીઓ પાસે શું શીખવાનું હોય, અમે આ દેશના ભવિષ્યના નાગરિકોને ઘડીએ છીએ. મારી સ્કૂલનું અઠ્ઠાણું ટકા રિઝલ્ટ છે, બહુ પાવરફુલ રિઝલ્ટ છે એમ. એટલે એમ કે અમારે તમારી જેવા વાલી પાસેથી કંઈ શીખવાનું ના હોય. મને એમ કે કરશનભાઈ કહ્યું કે ભાઈ તમે આવું તમારી પાસે કંઈક શીખવા જેવું છે, પણ કે અમે આ જગતને શીખવાડીએ, આ દેશના નવા ભવિષ્યના નાગરિકોને અમે ઘડીએ છીએ. કઈ વાંધો નહીં, બહુ સારી વાત છે, સાચી વાત છે ને. મેં સિમ્પલી, આપણી તો એવી કઈ તૈયારી હોય નહીં ને, મેં સિમ્પલી એક પ્રશ્ન પૂછ્યો, મેં તો મને થોડાક પ્રશ્નોના જવાબ આપો. મેં તમારા કેટલા ટકા આવેલા દસમા ધોરણમાં? સીધું જ તો કે સાઠ ટકા. મેં તમારી પાસે એવા કયા ટીચર છે કે જેના નેવું ટકા કરતા વધારે ટકા આવ્યા હોય દસમા ધોરણમાં, બારમા ધોરણમાં? તો કે કોઈ નહીં. મેં કીધું કેમ આવું? તો કે અમારા ફિલ્ડમાં એવી જરૂર નથી એમ. કઈ વાંધો નહીં, સારી વાત છે સર. મેં ત્રીજો પ્રશ્ન પૂછ્યો, મેં કીધું જે વિદ્યાર્થી બહુ જ પાવરફુલ છે, બહુ હોશિયાર છે, જેની તમે પીઠ થપથપાવો છો અને એ દસમા ધોરણમાં પાવરફુલી બહુ સારા પર્સન્ટેજ લાવે છે અને ત્યાર પછી બારમા ધોરણમાં લાવે અને ત્યાર પછી COLLAGE ભણવા જાય, COLLAGE ભણીને ભણી ગણીને તૈયાર થઈને નોકરી કરે, પણ એ એના વ્યવહારમાં ફેલ જાય, એના પરિવારને સાચવવામાં ફેલ જાય, નોકરી કરે પણ એ પોતાનું જ કરે, એનું સમાજમાં કોઈ મોટું પ્રદાન ના હોય, આવું કેમ? એના પરિવારને ન સાચવી શકે, સમાજમાં કોઈ સારું પ્રદાન ન કરી શકે, આવું કેમ? એણે સિમ્પલ જવાબ આપ્યો, ખબર નથી. એટલે મેં એને ચોથો પ્રશ્ન પૂછ્યો, મેં કીધું જે બાળકો તમારા માટે ઠોઠ છે અને પાછળ છેલ્લી બેન્ચીસ પર બેસે છે, તમે એની કોઈ વેલ્યુ જ નથી કરતા, એ બાળકો ભણવામાં હોશિયાર નહોતા પણ એ માંડ માંડ થોડું થોડું ભણીને આગળ વધે છે, ઓછા ટકા લાવીને પણ એ COLLAGE પૂરી કરે છે, COLLAGE પૂરી કર્યા પછી એ આગળ બિઝનેસમાં આગળ વધે છે, બિઝનેસમાં આગળ વધીને ખૂબ સારું કમાય છે, પોતાના પરિવારને બહુ સારી રીતે સંસ્કારી રીતે એનો વ્યવહાર હોય છે, સંસ્કારી રીતે સાચવે છે, અને સાચવ્યા પછી બી એ કમાયેલા પૈસાને સમાજ માટે ઉપયોગમાં લાવે છે, સમાજ સેવામાં એનું બહુ મોટું પ્રદાન હોય છે, પોતાના ગામને ખૂબ સારી રીતે લોકોને મદદ કરે છે, ત્યાં સેવાઓ પણ આપે છે. એ વ્યક્તિ આગળ વધીને સમાજની ખૂબ સેવા કરે છે, આગળ વધીને દેશની પણ ખૂબ સારી સેવા કરે છે, એક સારા ઉદ્યોગપતિ તરીકે બહુ મોટું પ્રદાન આપે છે. આવું કેમ? તો એણે બહુ સિમ્પલ એક જવાબ આપ્યો, એને રુચિ જાગે એટલે.
મેં તરત હાથ પકડી લીધો એમ, સર આપણું અહીંયા કામ શું છે? રુચિ જગાવવાનું તો કામ છે. આનો અર્થ શું થયો? આ બાળક હોશિયાર હતા, આ બાળકો હોશિયાર હતા. સવાલ એટલો હતો કે આપણે એનામાં રુચિ ન જગાડી શક્યા, આપણે એનામાં રુચિ ન જગાડી શક્યા. તો કામ શું હતું? નેગેટિવ થવાની જરૂર નહોતી. જેને તમે હોશિયાર સમજો છો એ એક પક્ષ છે, જેને તમે હોશિયાર નથી સમજતા એ બીજો પક્ષ છે. એનામાં કૌવત, એનામાં કૌશલ્ય બધું જ હતું, એનું કૌશલ્ય આપણે બહાર કાઢી નથી શક્યા. આપણે સ્વીકારવા જેવું છે. એટલે જે દેખાય છે કે આ ઠોઠ છે, એ ઠોઠ નથી. એને રુચિ આપણે જગાડી નથી શકતા, એના કૌશલ્યને આપણે બહાર નથી લાવી શકતા. આ સ્વીકારવા જેવું છે. જો આ ન સ્વીકારી શકીએ તો આપણે ઘણી વખત ચૂકી જતા હોઈએ છીએ. એવી જ બીજી એક ઘટના, એ જ જયકિશનને અગિયારમા ધોરણ, દસમું એણે ફર્સ્ટ ક્લાસ પાસ કર્યું, સારી રીતે સારા ટકા લાવ્યો અને દસ પાસ કરીને અગિયારમા ધોરણમાં આવ્યો. અગિયારમા ધોરણમાં આવ્યો એટલે મેં એને એક ટ્યુશન ક્લાસમાં મૂક્યો. મેં કીધું હવે તું ટ્યુશન ભણ તો તારું આગળ વધશે એમ ગાડી. તે ટ્યુશન ક્લાસમાં જવાનું ચાલુ કર્યું. અડધું વરસ થયું. એક દાડો એમના ટીચરનો ફોન આવ્યો કે આજે જયકિશન ટ્યુશનમાં આવ્યો નથી. એટલે મેં એને ફોન એવો જવાબ આપ્યો, મેં સર આજે જયકિશન ટ્યુશનમાં ભલે ના આવ્યો હોય પણ હું સાંજે ઘરે જઈને વાત કરું, પછી આપણે વાત કરીએ, હું તમને ફોન કરીશ. હવે સાંજે હું ઘરે ગયો એટલે એમ લોકો જમવા બેઠા, જમવાનું પૂરું થવા આવ્યું એટલે મેં જયકિશનને પૂછ્યું, મેં તો બેટા આજે તું ટ્યુશન નહોતો ગયો? તો કે ના ગયો તો. કઈ વાંધો નહીં. એટલે મેં સરને ફોન કર્યો તરત, મેં સર જયકિશન એમ કહે છે કે ટ્યુશન આવ્યો હતો. તો સરે એમ કીધું કે જો એ ટ્યુશન આવ્યો હોય તો આજે એક્ઝામ હતી એની પુરવણી હોય એક, અને રજિસ્ટરમાં એની હાજરી હોય, બેમાંથી એકેય નથી, એટલે જ તમને સવારે એ નહોતો આવ્યો એટલે ફોન કર્યો હતો. એટલે મેં કીધું સર કઈ વાંધો નહીં, હું મૂકું, આપણે પછી વાત કરીએ, thank you એવું કીધું સરને, અને મેં ફોન મૂકી દીધો. પછી મેં જયકિશનને પૂછ્યું, મેં કીધું બેટા સર તો એમ કહે છે કે ભાઈ તું તો ટ્યુશન નહોતો આવ્યો ને તારી એક્ઝામની પુરવણી નથી, તારી હાજરી નથી. તો એણે મને એમ કીધું હા પપ્પા હું નહોતો ગયો. એની આંખ ભીની થઈ ગઈ. આ સંજોગોમાં એક પપ્પા શું કરે?
બે ઝાપટ મારે ને, બરાબર? અને મેં કશું ના કહું, મેં ખાલી એને એક જ નાની એવી વાત કરી. મેં કીધું બેટા, જો આપણે જીવનમાં શીલ તોડ્યા કરશું તો જીવનમાં બહુ મોટું દુઃખ આવે દીદી, તમારાથી સહન નહીં થાય. તમે શીલ પાલન કરો, તમારી સચ્ચાઈને, તમે જૂઠું ના બોલો, તમારી સચ્ચાઈ હોય એની ઉપર તમે જીવો. તમારા સત્ય ઉપર જીવશો તો જીવનમાં આવનારા દુઃખો તમારા આસાનીથી હટી જશે. તમે ખોટું ના બોલો, જે છે એ સાચું બોલો, મને કઈ વાંધો નથી, તું ન ગયો કઈ વાંધો નથી, બરાબર? આટલી જ વાત કરી. એની આંખો ભીની થઈ ગઈ, રડ્યો, કઈ વાંધો નહીં. બીજે દિવસે સવારે, હવે જોજો મેં શા માટે કહ્યું થ્રી ડાયમેન્શનલી જોતા શીખો જીવન, શા માટે? બીજે દિવસે હું એની ટ્યુશન ક્લાસ પર ગયો એના, અને એના ક્લાસના દરવાજે ઉભો રહ્યો. સર છે તે બધાનું લેસન આગલે દિવસનું આપેલું લેસન લેતા હતા. હું દસ મિનિટ ઉભો રહ્યો, એમણે લેસન લીધું ત્યાં સુધી મારી મારી ઉપર એની નજર ન ગઈ, મારી ઉપર એની નજર ન ગઈ. મેં એને જ્યારે નજર ગઈ ત્યારે એણે પૂછ્યું મને કે સર તમે? મેં કીધું જય કિશનના પપ્પા. એટલે એણે જય કિશનની ફરિયાદો ચાલુ કરી, જય કિશન આમ છે, જય કિશન તેમ છે. મેં કીધું કઈ વાંધો નહીં સર, તમે જય કિશન જે હોય તે, પણ તમે અહીંયા શું કરો છો? મને કે હું અહીંયા ટીચર છું, શિક્ષક છું. મેં કહ્યું, મેં કીધું સર હું દસ મિનિટથી અહીંયા દરવાજે ઊભો છું, મેં જોયું કે મને તમારામાં કશું ટીચર જેવું લાગ્યું નહીં, શિક્ષક જેવું કશું લાગ્યું નહીં. મને એવું લાગ્યું કે આ બધા ગુનેગારો બેઠા છે અને તમે એના રિમાન્ડ લઈ રહ્યા છો. મને આવું લાગ્યું, માફ કરજો સર, ખોટું ના લગાડતા એમ. મને કે હોતું હશે. સર શિક્ષણ અલગ વસ્તુ છે, તમે જે કરી રહ્યા છો એ અલગ વસ્તુ છે. એટલામાં બીજા બે ટીચરો એમના ક્લાસીસના ઉપરના બીજા ક્લાસીસના ટીચરો આવી ગયા, એના મુખ્ય મેઇન સાહેબ હતા એ પણ આવી ગયા. મેં સાહેબ શિક્ષણ આવું નથી, તમારી અંદર અગર કરુણા નથી, પ્રેમ નથી બાળકો માટે, તો મેં કીધું બાળક હોશિયાર હશે ને તો બી એનામાં આવડત નહીં આવે, એની સ્કિલ બહાર નહીં આવે. પણ તમે અગર આવી રીતે દંડાત્મક કાર્યવાહી કર્યા જ કરશો તો બાળકને તમારા પ્રત્યે અભાવ આવશે. બીજું, તમે ચેક કરો તમારા કરતા બાળકમાં ઉર્જા વધુ છે તો તમને સાંભળશે નહીં. જ્યાં સુધી તમારી અંદર કરુણા નહીં જાગે, પ્રેમ નહીં જાગે, મૈત્રી નહીં જાગે, બાળકની પ્રત્યે તમારી અંદર એક ભાવ નહીં જાગે, તમારામાં ગુરુત્વ રહેશે ત્યાં સુધી એ બાળક તમને નહીં સાંભળે. અને તો એ બાળકનામાં એ શિક્ષણ તમે જે આપવા માંગો છો, તમારામાં જે આવડત છે એ તમે એનામાં ટ્રાન્સફર કરવા માંગો છો, એ ટ્રાન્સફર નહીં થાય.
તો એ ત્રણેય ભેગા થઈ ગયા અને મને એ લોકોએ લગભગ એક કલાક કરતા વધુ સાંભળ્યો કે કેવી રીતે બાળક સાથે વ્યવહાર કરાય, કેવી રીતે એને શિક્ષણ અપાય. પેલા સ્કૂલના પ્રિન્સિપાલે બી મને એક કલાક સાંભળ્યો અને આ લોકોએ લગભગ એક સવા કલાક સાંભળ્યું કેવી રીતે શિક્ષણ આપવું જોઈએ, કે બાળક સાથેનો વ્યવહાર બહુ મહત્વનો છે. જો આપણે એ વખતે ચૂકી જઈએ તો ગયા કામથી. તો આનો અર્થ શું થયો કે થ્રી ડાયમેન્શનલી શીખવું જોઈએ. જય કિશન સાથે શું ઘટના ઘટી? ક્લાસીસમાં કેમ નહોતું જવું? કારણ કે ત્યાં રિમાન્ડ લેવામાં આવતા હતા, ત્યાં શિક્ષણ નહોતું અપાતું. લેસન આપ્યું, બીજે દિવસે કર્યું, નથી કર્યું, રિમાન્ડ, બરાબર? તો એ જૂની કહેવત છે, સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ, બરાબર? એ સોટીમાં પણ કરુણા હોય તો વાંધો નથી. એ સોટી આજે મારી છે, કાલે તમે એને પાછા એને એટલો પ્રેમ અથવા તો તમે વાળી લો છો, એને તમારા દીકરાની જેમ એક તમે સાચવો છો. જે ઋષિ પરંપરા હતી આપણે ત્યાં, ગુરુકુલ પરંપરા હતી, એ પરંપરામાં એ સ્થિતિ હતી કે બાળકોને એક મા બાપ તરીકે એના હોય, ગુરુ અને ગુરુમા તરીકે સાચવવામાં આવતા. એ લોકો એવી રીતે બનીને સાચવતા હતા કે મારા બાળકો છે. તો એને શિક્ષણ કડક આપવામાં આવતું હતું, પણ એ કડક શિક્ષણ કેવું હતું? સાથે પ્રેમ પણ એટલો જ હતો. બહુ ભાવથી એને જમાડવામાં આવતા અને એના જ ગુરુ અને ગુરુમાં ગુરુમાં એને પ્રેમથી જમાડે, બેટા આવું હોય, આવું શીખવાડે. તો આનો અર્થ શું થયો? આ જ ઘટના આપણા વ્યવહારમાં પણ ઘટી રહી છે. આ બાળકો સાથેની ઘટના છે, પણ શું આ ઘટના આપણે મોટાની વચ્ચે નથી ઘટતી? બરાબર? આપણા પરિવારના સભ્ય, ચાહે પતિ છે, ચાહે દીકરો છે, દીકરી છે, ભાભી છે, દેર છે, દેરાણી છે, જેઠાણી છે, નણંદ છે, કોની સાથે આપણા વ્યવહારમાં આપણે આવી ભૂલો નથી કરતા? કરીએ છીએ ને? ઇમિડિયેટ રિએક્શન, સાચી વાત છે સર, પણ સાંભળતા શીખીએ. પૃષ્ઠભૂમિકા શું છે, તમારા આવું વર્તન કરવાના શું કારણો છે, જાણો. તો જય કિશન સાથે જ્યારે એ હોસ્ટેલમાંથી જ્યારે એક્ઝામ આપીને આવ્યો દસમા ધોરણની, ત્યારે એણે એક છોકરાને પટ્ટે પટ્ટે માર્યો. હું લેવા ગયો, બરાબર? તો એ વખતે મને આખી કહાની ખબર પડી કે એક છોકરાને એણે પટ્ટે પટ્ટે માર્યો, બધા છોકરાઓ, બધા બાળકો ઊભા રહી ગયા, એના ક્લાસ, એના ટીચરો પણ ઊભા રહ્યા, એના જે શું કહેવાય કે એના હોસ્ટેલના હા, સમ હા, શું કહેવાય? રેક્ટર, મેટ્રન. એ મેટ્રન પણ ઊભા રહ્યા અને એણે આ છોકરાને એણે માર્યો તો એણે બધાએ તાળીઓ પાડી જોયું. શું કામ? કારણ કે આખું વર્ષ પેલા છોકરાએ જય કિશનને એવી રીતે માર્યો હતો. તો એક વર્ષ પૂરું થઈ એની હિંમત આવી. તો બે કારણ હતા કે એનું હોસ્ટેલ નહીં જવું પાછું, કેમ કે એક છોકરો એને રોજ મારતો હતો, અવારનવાર એની સાથે ખરાબ દુર્વ્યવહાર કરતો હતો અને કોઈ મેટ્રન કે ટીચરો કે કોઈનું ધ્યાન નહોતું. એક ઘટના. બીજી ઘટના એ કે ટીચરે એમ કીધું કે આ છોકરાઓ સ્કૂલનું રિઝલ્ટ બગાડશે, તો છોકરાને લાગી આવ્યું. તો કલા શું છે સાચી? એક શિક્ષકની સાચી કલા શું છે? શિક્ષકની સાચી આવડત શું છે? કે એનામાં શું કવચ છે, એનામાં શું કલા છે, એનામાં શું સ્કિલ છે, એ સ્કિલને કેવી રીતે બહાર કાઢવી, એની રુચિ કેવી રીતે જગાડવી. જો રુચિ જગાડી શકાય તો બધું થઈ શકે. તો જો આ રીતે આપણે આપણા વ્યવહારમાં આપણે આવી રીતે જીવતા થઈએ તો જીવન બદલાય, રાઈટ? તો હવે ચેક કરો તમારી જાત સાથે, તમારામાં તમારી ક્યાં ભૂલ થાય છે, તમારા વ્યવહારમાં તમે શું શીખી રહ્યા છો અને શું બદલાવ કરવા માંગો છો. શેર કરવાની કોઈની ઈચ્છા હોય તો આવો, રાહ જોઈએ. આપણે આપણામાં ક્યાં બદલાવ કરવા જેવું છે, ક્યાં હું ઇમિડિયેટ રિએક્શન કરું છું, બેકગ્રાઉન્ડમાં કોઈ ઘટતી ઘટનાને હું જોવા તૈયાર છું. જે ઘટના આપણી સામે ઘટે છે તે ઘટનાની પાછળ ભૂતકાળમાં કે નજીકના સમયમાં ઘટેલી ઘટના જવાબદાર હોઈ શકે છે. આપણે શું એ ઘટનાને જોવા તૈયાર છીએ? બેકગ્રાઉન્ડમાં કોઈ ઘટના ઘટી છે કે કેમ એ આપણે સાંભળવા તૈયાર છીએ? લિસનિંગ, સાંભળો. જે વ્યક્તિ આપણને બોલી રહ્યું છે સાંભળો. એ આપણી સાથે ગુસ્સો કરી રહ્યું છે તો એને thank you કહો, ભાઈ ઓકે, મારામાં શું બદલાવ કરવાની જરૂર છે, મને સમજાવો. ગુસ્સો કરો છો, thank you, કે મારે કંઈક સુધારવાની જરૂર છે, તો મારે મારામાં શું બદલાવ કરવાની જરૂર છે. બેસીને આપણે બીજાને સાંભળશું ત્યારે એ એની પાછળની ઘટના કહેશે. આપણી ભૂલ હશે તો કહેશે, અથવા તો એને ખોટો ગુસ્સો આવ્યો છે, એ પણ ક્યાંક દુઃખી થયા છે, ક્યાંક એની નસ દબાણી છે અને અહીંયા બોલે છે, ક્યાંક કોઈ એના કાન ભર્યા છે અને એ બોલે છે અને આપણે એ સાંભળીએ છીએ. એકચ્યુઅલી એનો આપણી પ્રત્યેનો વ્યવહાર આવો કરવાનો હેતુ નથી, પણ એ હેતુ પાછળની ઘટના છે. એ ઘટનાને આપણે જો જાણી લઈએ તો એનું જીવનમાં ઇઝી સોલ્યુશન થાય.
તો આપણે કરવું જોઈએ. ઘણી વખત આપણને શું છે, બે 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 વાત સમજવા જેવી છે. એક વાત એ છે કે મારા એક માર્ગદર્શક છે, એ એમ કહે કે તમારું ધાર્યું થતું હોય તો ઓકે, પણ તમારું ધાર્યું થતું નથી તો જુઓ તમારી જાતને કે પહેલા કે તમે જે પ્રશ્ન તમારા જીવનમાં જાગ્યો છે એને તમે જાતે સોલ્વ કરી શકો છો તો કરવાની કોશિશ કરો. નથી તમારાથી એ પ્રોબ્લેમ સોલ્વ થતો તો તમે કોઈકની સહાય લો કે ભાઈ એ પ્રોબ્લેમને સોલ્યુશન ઉપર લાવો એમ. હવે એક ત્રીજો ઉપાય છે. હવે એક ત્રીજો ઉપાય શું છે? તો કે બે કદમ પીછે હટ કરો અને જે સમસ્યા છે એને જોતા શીખો. બસ માત્ર એના સાક્ષી બનો. જો સાક્ષી બનો તો એ ઝડપથી દેર સવેર બી એ એનો સમય લઈને આવી હોય એ ઘટના, એ ઘટના જવાની છે. પણ આપણે રાહ નથી જોઈ શકતા ને, આપણે જ બધું કરી લેવું છે. ક્યારેક એવું હોય કે આપણા હાથમાં ન પણ હોય, બધી જ વસ્તુ આપણા હાથમાં છે એવું નથી. એક હેલ્થ આપણે સમજીએ છીએ, અહીંયા આવીને શીખીએ છીએ, હેલ્ધી થવું, ફિટ થવું, આપણે બધું શીખીએ છીએ. પણ છતાં બી ઘણી વખત આપણા જ ઘરમાં પરિવારના સભ્ય કોઈ એવા હોય, આપણને એવું લાગે છે કે આ બહુ આળસુ છે. આપણે ક્યારેય વિચાર્યું છે કે એના શરીરમાં મે બી સંભવ છે કે ન્યુટ્રિશન ડેફિશિયન્સી છે? એક મે બી સંભવ છે કે જે કામ કરે છે એમાં એને બહુ સ્ટ્રેસ રહેતો હોય, બહુ સ્ટ્રેસ આવતો હોય. મે બી સંભવ છે કે જ્યાં છે, જ્યાં કામ કરે છે ત્યાં એને અતિશય સ્ટ્રેસ આવતો હોય. ધાર્યું ન થતું હોય, કામ માણસ બહુ કરતો હોય, પણ એના વ્યવસાયમાં અગર એનું ધાર્યું નથી થતું ત્યારે એને બહુ સ્ટ્રેસ આવે. અને ત્યારે શું થાય કે માણસને એક આરામનો દિવસ મળે તે દિવસે બિલકુલ આરે કશે જવાનું મન ના થાય, ડ્યુ ટુ સ્ટ્રેસ. એને DEPRESSION આવતું હોય એના કામને લઈને, તો આપણે એ જાણતા નથી કે આ DEPRESSION છે. આપણે એ સમજવાની જરૂર છે કે દરેક વ્યક્તિના જીવનમાં આપણા પરિવારના સભ્ય છે તો એની સાથે જે ઘટના ઘટે છે એના કારણે એ DEPRESSION માં તો નથી આવતા ને. આપણે બેકગ્રાઉન્ડમાં નથી જતા. જો બેકગ્રાઉન્ડમાં જઈશું ને તો આપણી જિંદગી બદલાશે અને એની જિંદગી બદલાશે. જરૂરી એ છે કે એ જે કરે છે એને સાંભળતા શીખો કે શા માટે આવું છે. એક વાત આ. બીજું, એને સારા આહારની જરૂર હોય, શરીર નબળું પડતું હોય તો પણ સંભવ છે કે એ કમ્પ્રેસ થશે, તો એને સારો આહાર પણ મળે એ પણ આપણે જોવું જોઈએ. જો એને ફૂડ ક્વોલિટી સારી ન મળે તો સંભવ છે કે કામ કરશે ત્યાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ રોજ સાંજ પડે એટલે એને થાક લાગી જતો હશે. જો થાક લાગે છે તો પણ એ પ્રશ્ન મોટો છે.
જય કિશન.
હા, અમારે જયકિશનનું એ જ હતું, બહુ ઊંઘે, બહુ ઊંઘે. એ ઊંઘેલો હોય ને તો એ જગાડવો મુશ્કેલ અને હલાવો તો એ જાગે નહીં.
બોડી.
શરીર નબળું છે તો આજે એ જ દીકરો આજે એકદમ ફૂર્તીલો, સવારમાં વહેલા જાગી જાય અને કામ કરે, આખો દિવસ કામ કરે, થાકે નહીં. એટલું એટલે એનામાં એટલું બધું પરિવર્તન આવ્યું. કેમ? કારણ કે એને સારું ફૂડ મળ્યું, સારી ક્વોલિટીનું ફૂડ મળ્યું, તો હવે શરીર સારું થઈ ગયું. આટલી બધી એની નબળાઈઓ હતી, શરીર એટલું બધું નબળું હતું, આજે શરીર એનું સારું થઈ ગયું. છ કિલો વજન વધાર્યું એણે અને અત્યારે ફિટ છે. હવે ત્રીસ કિલોની બેગ જે પાંચ કિલો નહોતો ઉંચકી શકતો એ ત્રીસ કિલોની બેગ ઉંચકી શકે છે અને જાણે આમ હલકું ફુલકું લાગે ઉંચકે તો આપણને એમ થાય કે આને આને કઈ વજન નહીં લાગતું હોય એમ, આટલું સરળ થઈ ગયું શરીર. તો સારો ખોરાક હોય ને તો માણસને કામ તો કરવું જ છે. શરીર જો મજબૂત હોય તો માણસ કામ કરવાનું છે. હેપી ને હેલ્ધી બધાય જીવવું છે પૃથ્વી ઉપર. કોઈને બધાને જ કામ કરવું છે, બધાને જ રૂપિયા કમાવા છે, બધાને પૈસા કમાવા છે, બધાને આગળ વધવું છે, બધાને સુખી થવું છે. આપણે આપણને દેખાતું નથી કે એની એની મનસ્થિતિ અત્યારે નબળી છે, આપણને દેખાતું નથી કે એનું શરીર નબળું છે. જો આપણે જોતા શીખી જઈએ તો ચોક્કસ જિંદગી એની પણ બદલાય, આપણી પણ બદલાય.